સાત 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 બોતેરના દિવસે અમે અમારા ઘર છોડ્યા અહીંયાથી, પાકિસ્તાનમાંથી. અને આ આજે નડાબેટ આ બોર્ડર છે, આ ક્રોસ કર્યો અમે આઠ તારીખે.
મારે સામે રહ્યું ભાઈ, બે કિલોમીટર જન્મભૂમિ છે.
નવ તારીખે અમે નડાબેટ આવ્યા.
પંદર વર્ષનો ત્યાંથી આવ્યો ભાઈ, ભણ્યો હતો, જમીન ખેતર બધા મૂકી.
નવ ને દસ બે તારીખો અમે અહીંયા રહ્યા. બોતેરના સાતમા મહિનામાં ચાલુ વરસાદે પંદર લાખ માણસો અહીંયા આવ્યા. કેટલા રણમાં એક જ માણસો માણસો હતા. ચાર ફૂટ પાણી હતો, પાણીની અંદર બીજું તો કશું હોય નહીં. પહેરેલે કપડે જેમ હતા તેમ ત્યાંથી આવ્યા, સમજ્યા? અને અહીં આવીને નડાબેટમાં બે બે ત્રણ નાઇટ અહીંયા પડ્યા રહ્યા. પછી ત્યાં સુઈગામ ગયા. સુઈગામ બાર તારીખે ગયા, આજ તેર તારીખ. તેર તારીખે આજે અમારે છાપરા બન્યા. ઇન્દિરા ગાંધીએ અમને શેડ બનાવી આપ્યા પતરાના. એને આજ પણ એ અમારો વિસ્તાર જે લખાય છે એ છાપરા વિસ્તાર લખાય છે, સમજ્યા? એ છાપરાઓમાં આઠસો ઘર, દસ હજાર માણસો, એનો હું પ્રેસિડેન્ટ હતો. પણ એ તો સમય ગયો બધું. પછી અમે નિશાળે ચાલુ કરી ગુજરાતી, અંગ્રેજી.
તમે હારું સુધી તમને મારે તમે.
આ ભાઈ ગુજરાતી ને હિન્દીની તો અમને આવડતા નહોતા.
આવડતું તો બધું આયા શીખ્યા.
અહીં આવીને શીખ ત્રણ મહિનામાં હું શીખી ગયો ભાઈ. પછી તો અવમ તવમ કુત્ર ગચ્છ કરવા શીખ્યા.
વાહ સાહેબ વાહ.
અહીંયા ત્રીસ વર્ષ નોકરી કરી. એમાં બાર વર્ષ હું પ્રિન્સિપલની નોકરી, એટલે કે હેડમાસ્ટર તરીકે સેન્ટ્રલ શાળાઓનો આચાર્ય થઈને પછી રિટાયર્ડ થયો. બાવીસ વર્ષ થઈ ગયા રિટાયર્ડ થયા ને. અહીં ભણાવેલા છસો ગવર્મેન્ટ કર્મચારી મારા ભારતમાં છે.
સાહેબ વચ્ચે જરાક વાત કરી દઉં.
વાહ વાહ વાહ.
સાહેબના વિદ્યાર્થીઓ અમુક કલેક્ટર બની અને રિટાયરમેન્ટ લીધું છે. એમાં ડીસી પરમાર સાહેબ છે, આવા ઘણા બધા છે. સાહેબના વિદ્યાર્થીઓમાં હવમાં ફેલમાં ફેલને જો હોય તો હું છું, પણ છતાં હું એમ સમજુ મારી પાસે ઘણો બધો છે. સાહેબના આશીર્વાદથી હું, સાહેબ મને જેટલો ભણાયો એટલો જ હું ભણી શક્યો, આગળ પછી ભણ્યો નહીં.
અને સારું કહેવાય. હા હા
છોતેર સુધી ભણ્યો, ઓગણીસો છોતેર.
હા
પણ સાહેબ જે સંઘર્ષ જેમાં હાથ નાખ્યો ને એમાં સફળતા મળી. અને આજે એ જે કલેક્ટર બનીને રિટાયરમેન્ટ લીધો એને અડધે તો આપણે પહોંચેલા છો.
હા
સાહેબ સાહેબ વાત સાંભળો સાહેબની.
પણ સાહેબ એ નીકળ્યા કોઈ તકલીફ નીકળી જાવ કર્યું.
તકલીફ તો એ એકોતેરમાં ડિસેમ્બર મહિનાની એકોતેરના ડિસેમ્બર મહિનાની ત્રણ તારીખે યુદ્ધ શરૂ થયો હતો હિન્દુસ્તાન પાકિસ્તાનનો.
સાંભળે, હા, પૂછો કઈ તમારો ક્યાં એને બોલાવો તો પાકિસ્તાન શેર વાળા પૂછતો રીલ બતાવો તો ક્યાં?
અને સાત ડિસેમ્બરે તો અડધો પાકિસ્તાન જીતી લીધો હતો.
હા.
કરાચીના કાસમાબાદ હથું ભાઈ બદીન, સજાવલ, રેમકી બજાર અને આ મીઠી જિલ્લો, છાસરો જિલ્લો, હાલ તો એ છાસરો તાલુકો છે.
હા. હમ. હા. હા. હા.
પછી અહીંયાથી આગળ સાંગડ, હથુંગો, ખીપરો અને શેખ રહેમિયાર ખાન પંજાબ સુધી આપણી ફૌજે પહોંચી ગઈ હતી.
હા. પહોંચી ગયું. હા.
અને સોળ તારીખે બારમા મહિનાની સોળ તારીખ બોતેરના બાંગ્લાદેશ આઝાદ થયો.
હા.
એ વખતે આપણા ફૌજના વડા જનરલ માણેકશાહ હતા, પાકિસ્તાનના હતા જનરલ ટીકા ખાન.
હા. હમ.
જનરલ ટીકા ખાનને કીધું કે આપ હથિયાર ફેંક દો, આપ અમારે સબ અંડર મેં હૈ.
હા.
અને એમણે એક લાખ જીવતા ફૌજી, આ એક હિન્દુસ્તાનનો સોનેરી ઇતિહાસ છે કે એક લાખ જીવતા ફૌજી આપણી ફૌજે સિલિન્ડર કરાવીને જીત્યા.
હમ. હા.
અને આટલો સત્તર તારીખે બાંગ્લાદેશ આઝાદ થયો અને આપણે સીઝ ફાયર થયો અને આટલો આ જીતેલો.
હા.
પછી આ જેટલો જીતેલો હતો એની અંદર કલેક્ટર, મામલતદાર, પટવારી, તલાટી બીજા બધા આવી ગયા, નિશાળો ચાલુ કરી.
હમ. હા.
આ વડ જે છે અહીં છેલ્લે મારી નોકરી પણ અહીં થઈ હતી.
હોય.
આ વડ, આ એ આ જલેલી આ વડ છે, આ બળ લખેલ છે ને એ વડ છે,
હા. હા. હોય. હા.
એ ગામનું નામ છે બડતલા.
ગામ બડતલાવ,
હા,
હા.
બડતલાવ નામ છે.
હા.
ત્યાં હું છેલ્લે શિક્ષક હતો.
હા.
પછી અઠ્યાવીસ જૂન ઓગણીસો બોતેરનો શિમલા કરાર થયો.
હા.
એમાં ઝુલ્ફકાર અલી ભુટ્ટો અને એની દીકરી બેનઝીર ભુટ્ટો જે બાર તેર વર્ષની હતી એ પણ હાથે આવી અને શિમલા કરાર થયો.
હા. હા. હા.
અઠ્યાવીસ જૂન ઓગણીસો બોતેરનો શિમલા કરાર થયો ને ત્રણ સાત બોતેરના દિવસે સાઇન થયા.
હા.
સાહેબ, એક જ મિનિટ. આ બધા નીચે તો બેસી જાઓ છો, ઘૂંટણીએ બેસી જાઓ, તમારી વાત સાંભળવાની મજા આવે.
હા, બેસી જાઓ.
મજા આવે.
પ્લીઝ પ્લીઝ,
અલા ભાઈ, ત્રણ
દો દસ મિનિટ હવે
ત્રણ ત્રણ સાત બો ત્રણ સાત બોતેરના શિમલા કરારના સાઇન થયા.
હા, આરામથી સાંભળવાની મજા આવશે.
પાંચ સાત બોતેરના દિવસે ફૌજ આપણી આવી અને ગામડે ગામડે ફરીને કીધું કે અગર હિન્દુ હોકે રહેના ચાહતે હો તો ચલે જાઓ હિન્દુસ્તાન, હમ જીતા હુઆ પ્રદેશ ખાલી કર રહે હૈ.
હા. હા.
અને અમે પાંચ હાથે ફૌજે કીધું, સાત હાથ બોતેરના દિવસે અમે અમારા ઘર છોડ્યા.
હમ હમ હમ.
બે હજાર પંદરમાં જેવો વરસાદ ચાલુ હતો એવી રીતનો જ વરસાદ અહીં પણ ચાલુ હતો.
હા. હા. હા.
અમે અમારા પહેરેલા કપડે એ ખુલ્લા ઘર એમને એમ પડ્યા હતા, એને તાળા હોકલ તો કેવા દેવાના હોય ભાઈ.
નીકળી જાય. હા. પછી તો શું દેવાનું?
જે અમારા છાપરા જે ઘર થોડા ઘણા હતા, પણ એની અંદર એક વાત હું કરું કે મારા બાપના નામે ત્રણસો એકડ જમીન હતી, એટલે હો બહુટા તમે કહો ને, એ હું ત્યાં શિક્ષક હતો, બધું હતું.
હા. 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 હા.
ખેર અમે અહીં આવ્યા અને અહીં થઈને આ ચૂડિયા ગામમાં થઈને અમે નડાબેટ પહોંચ્યા.
હા. હા.
નવ તારીખે અમે નડાબેટ આવ્યા.
હા.
એ પાણીમાં ઠરી ગયા માણસો, લાખો માણસો હતા. નવ વર્ષથી ઓછી ઉંમરના ભાગ્યશાળીઓના જ દીકરા જીવતા રહ્યા, બાકી અમે રણમાં દાટ્યા છે ભાઈ. એ વખતે વારાહીમાં ટેકચંદ ઠક્કર કરીને હતા, એ કાસબોથી પહેલાં આવેલા અને એ આપણા જિલ્લા જિલ્લા પ્રમુખ હતા બનાસકાંઠાના એ. અને તલક્ષી શેઠ જે રાધનપુરમાં ભણસાલી ચલાવતા ટ્રસ્ટમાં હતા, અને ભાણજી જે સરપંચ હતા, આ જીવન સરપંચ રહ્યા, જેણે તમે આ જોયો હશે નડેશ્વરી માતાની જોડે, એ ભાણજી બાપા. અને એ લોકો અંધારીઓમાં પાણી, ગોળ, ચણા લઈને બધાને આવ્યા, પણ પાંચ પાંચ ટાઈમ ખાવાનો મળ્યું જ નહોતું એ સી રીતે. પછી અમે અગિયાર બાર તારીખે સુઈગામ આવ્યા. સુઈગામ આવ્યા એટલે માણસો મરવા માંડ્યા. રોજના દસ પંદર દસ પંદર માણસો મરે. આજે જે આ શિવનગર બનેલું છે ત્યાં અમારા માણસો દાટેલા છે. તમારા થરાદનું નહીં, અમારે સુઈગામમાં પણ શિવનગર છે. એ શિવનગરમાં દાટેલા પડ્યા છે માણસો. અને ઓલિયાને ખબર પડી, કોણ? દંતાલી આશ્રમ સ્વામી
સચ્ચિદાનંદજી મહારાજને.
અને એમણે ડોક્ટરોની ટીમ, દવાની ગાડીઓ અને જાતે અહીં હમીર ભારતીમાં આવીને ઉતર્યા અને એમણે આવીને દવા ચાલુ કરી અને માણસો મરતા બંધ થયા. અને અમારે અહીં પછી વસવાટ થયો. ઇન્દિરા ગાંધીએ વિદેશના બધી સંસ્થાઓને એ રીતે અમારે પછી કેમ્પ ચાલુ થયા. નવ કિલો અનાજ, નવ રૂપિયા રોકડા, આવી રીતે આ બધું અમને આપતા.